તો મારા ભાઈઓ, અત્યારે જે તમે મારી બાજુમાં વિડીયો જોઈ રહ્યા છો, આ વિડીયોમાં જે તમને છોકરી દેખાય છે મિત્રો, એ છોકરીની મમ્મી એ મિત્રો એના જે જમાઈ છે એને લઈને ફરાર થઈ ગઈ. માત્ર લગ્નને ખાલી 9 દિવસની જ વાર હતી અને એટલામાં સમાચાર આવ્યા કે સાસુ જમાઈને લઈને ફરાર થઈ ગઈ. આ સાહેબ જો, આ કળિયુગની ઘટના છે. આ દીકરી શું કહી રહી છે, આ દીકરીનો તમને લાઈવ આગળ આખો વિડીયો બતાવવાનો છું. વિડીયો સાંભળીને પણ તમારા હોશ ઉડી જશે ભાઈ. આ કારણ સાંભળી લો કે આ બેન શું કહી રહ્યા છે. હાલો હવે તમને આગળ લાઈવ આખો વિડીયો બતાવશો ભાઈ. આ કારણ તમે સાંભળજો કે કયા કારણથી એ સાસુ એના જમાઈને લઈને ફરાર થઈ ગઈ ને એની દીકરી મિત્રો જોતી રહી ગઈ કે આ શું કર્યું એની માએ. કેમ કે મા, તમને ખબર છે કે મા એ મા અને બીજા બધા વગડાના વા ભાઈ. અને માતા એ પોતે મિત્રો ભીનામાં સૂઈ અને દીકરાને સૂકામાં સુવડાવે એ મા છે. પરંતુ અહીંયા તો સાહેબ કંઈક અલગ જ ઘટના જોવા મળી છે. સાસુ જમાઈને લઈને ફરાર થઈ ગઈ ત્યારે દીકરી ઘરમાં બેસી અને ખૂણામાં રડી રહી છે. ખાલી 9 દિવસની વાર હતી. આ સાહેબ ઘટના ક્યાંની છે એ પણ તમને કહેવાનું છે. એટલે ખાસ કરીને મારા ભાઈઓ, વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરું અને પહેલાં ખાસ કરીને મારા ભાઈઓ, વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો ભાઈ, જેથી કરીને આગળના સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો અત્યારે વાત કરવામાં આવે તો મિત્રો, સોશિયલ મીડિયાની અંદર એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક જ સમાચાર વહેતા થયા છે કે સાસુ એના જમાઈને લઈને ફરાર થઈ ગઈ અને લગ્નને માત્ર 9 દિવસની વાર હતી. હવે જ્યારે એની દીકરીને પૂછવામાં આવે છે ત્યારે એની દીકરીએ કીધું છે કે હા મિત્રો, એની મમ્મી એના પતિને લઈને ફરાર થઈ ગઈ, એટલે કે સાસુ જમાઈને લઈને ફરાર થઈ ગઈ અને ત્યારબાદ બધી કંકોત્રીએ કચરામાં ફેંકી. એટલું જ નહીં, પરંતુ આ દીકરીના રડી રડીને જે હાલ છે એ બેહાલ થઈ ગયા છે ભાઈ. કેમ કે એની મમ્મી જો ભાઈ કદાચ આવું કામ કરે તો તમે વિચારો સાહેબ કે આનાથી મોટી કેવી ઘટના હોય સાહેબ. ચાલો હવે આ દીકરી શું કહી રહી છે, સૌથી પહેલા તમે સાઈડમાં વિડીયો જુઓ.
क्या नाम है आपका? शिवानी, आपकी शादी कब की थी?
16 अप्रैल की।
कहाँ होनी थी शादी आपकी?
झर्रा दादो के पास है, बोनई गाँव।
क्या नाम था लड़के का?
लड़के का नाम था राहुल।
अब क्या मामला हुआ है जो?
मामला ये हुआ है सर, 3-4 महीने से उनकी कॉल चल रही थी।
किसकी कॉल रही थी?
राहुल की और मेरी माँ की।
ठीक।
कॉल चल रही थी, उससे तो हमें कोई मतलब है नहीं। अब 3.5 लाख रुपए थे हमारे अलमारी में, 3.5 लाख रुपए और 5 लाख का था जेवर सर। वो लेके उस लड़के ने जो जो बोला है ना।